મિત્રો, આપનું સ્વાગત છે YouTube ચેનલ OMG પ્રાઇમમાં. તો આજના દિવસે એક આયુર્વેદિકને લગતો એક વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. તો આજના દિવસે આપણે જે તમે લોકોએ જોયું હશે, આ Konijeenu jhad છે. Konijeenu jhad તમે અલગ અલગ જગ્યાએ રોડ ઉપર, તમારા ગામની અંદર, શહેરની અંદર, તમારા મહોલ્લાની અંદર લોકોએ ઘણા આ Konijeenu jhad વાવેલું હશે. તો આ Konijeenu jhad શું કામમાં આવે છે એની આપણે વાત કરીશું. આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ OMG prime. તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ આ Konijeenu jhad, કે કણજીનું ઝાડનું દાંતણ કરવાથી બહુ સરસ મજાનો ફાયદો થશે. દાંતણ કરવાથી, આ કણજીના ઝાડનું દાંતણ કરશો તમે તો દાંતનો દુખાવો થતો હોય, દાંતની અંદર લોહી નીકળતું હોય અથવા પેઢા ફૂલાઈ ગયા હોય અથવા દાંતની અંદર સડો બેસી ગયો હોય તો કન્ટિન્યુ તમે મહિનેથી મહિનો 15-20 દિવસ આ દાંતણ કરશો આનું તો તમારા દાંત મજબૂત થશે. સાથે સાથે તમારો જે પણ દાંતની અંદર લોહી નીકળતું હોય કે પેઢાની અંદર તકલીફ થતી હોય અથવા તમારા જે દાંતના મૂળિયા છે એ ખરાબ થઈ ગયા હોય તો પણ એ બહુ મજબૂત થઈ જશે. તો આ ઝાડની વાત કરીએ તો જો આ ટાઈપના એને પાંદડા આવે છે, તો જો આ ટાઈપના એને પાંદડા આવે છે અને સાથે સાથે આ ટાઈપનું દાંતણ હોય છે. એ દાંતણ કરવાથી તમને બહુ સરસ મજાનો ફાયદો. દાખલા તરીકે મેં મારી લાઈફની અંદર 5થી 7 વર્ષથી આ કણજીનું દાંતણ હું કરું છું. તો પહેલાં મને દાંતનો દુખાવો એટલો બધો સખત થતો હતો કે કંઈ પણ હું ગળી વસ્તુ ખાઉં તો મને આ દાંતનો દુખાવો બહુ ઉપડી જતો હતો. સાથે સાથે મારા દાંત પણ એટલા પોલા થઈ ગયા હતા કે આમ કોઈ પણ વસ્તુ આપણે ખાઈએ તો તરત દાંતની અંદર ઘૂસી જતું હતું. તો મેં 5થી 7 વર્ષથી આ કણજીનું દાંતણની મેં શરૂઆત કરી. તો હાલની અંદર મારે કોઈ દાંતની એવી કોઈ તકલીફ નથી અને દાંત પણ મજબૂત થઈ ગયા. સાથે સાથે આપણે પેલું શું થતું હોય છે કે આપણે જો બ્રશ કરતા હોય છે તો બ્રશ કરવાથી શું થાય, આપણે દાંતના પેઢા રહ્યા એ સૌ પોલા થઈ જતા હોય છે અને જેના કારણે આપણા દાંતની અંદર જે મજબૂતાઈ હોય, વારંવાર આમ આમ ઘસવાથી તમારા દાંત રહ્યા અંદર જે જગ્યા પડી, દાખલા તરીકે મારા ખુદના દાંતના બતાવું તમને, જે આ ટાઈપના દાંતની અંદર જગ્યા પડી જતી હોય. મેં ઘણા વર્ષો મેં બ્રશ કર્યું, પણ મને એક ભાઈએ વાત કરી કે તમે ખરેખર આ કણજીના દાંતણનો ઉપયોગ કરો, બહુ સારી વસ્તુ છે. તો મેં 6થી 7 વર્ષ આ કણજીનું દાંતણનો ઉપયોગ કર્યો તો મારા દાંત પણ મજબૂત થઈ ગયા. સાથે સાથે જે મારા પેઢાની અંદર લોહી નીકળતું હતું એ પણ બંધ થઈ ગયું. સાથે સાથે દાંતની મજબૂતાઈ પણ વધી ગઈ. અને સાથે બીજી વાત કરીએ તો મારે દાંતની અંદર સડો બેસવાથી મારે છે ને જે આ ટાઈપના હું તમને બતાવું, આ ટાઈપના મેં કવર પણ કરાયેલા છે. તો મેં અત્યાર સુધીમાં 35થી 40 હજાર રૂપિયા દાંતમાં નાખ્યા, પણ આ કણજીના દાંતણ કરવાથી હાલની અંદર મારે એવી કોઈ તકલીફ નથી. સાથે સાથે મારા દાંત પણ મજબૂત થઈ જાય છે અને જે પણ આપણા દાંત દાખલા તરીકે મોઢાની અંદર વાસ બાસ આવતી હોય તો પણ એ નાશ પામે છે. તો આ સરસ મજાનું Konijeenu jhad છે. તો આપના ઘરની અંદર આ Konijeenu jhad આજુબાજુમાં વિસ્તારની અંદર વાવો તો બહુ ફાયદો થશે. સાથે સાથે આ દાંતણ કરવાથી બે બેનિફિટ છે વધારે.
તો જો તમે બ્રશ કરતા હોય તો બ્રશનો પણ ખર્ચો થાય છે, ટૂથપેસ્ટનો પણ ખર્ચો થાય છે, પણ એ આપણા માટે થોડુંક હાનિકારક હોય છે. સાથે સાથે આપણા પોતાના પૈસા પણ નુકસાન પામે છે, એ ટાઈપનું થાય છે. પણ જો તમે આ કણજીનું દાંતણ કરશો તો બહુ સરસ ફાયદો પણ થશે, સાથે સાથે તમારા ઘરની અંદર બચત પણ થશે. તો પ્લીઝ આ વિડીયો ઝાઝા લોકો સાથે શેર કરજો અને સાથે સાથે આપના વિસ્તારની અંદર, ગામની અંદર આ કણજીનું ઝાડ વાવજો, બહુ ફાયદો થશે. અને જે પણ લોકોને આવી દાંતની તકલીફ હોય તો એને આ વિડીયો મોકલજો, બહુ સરસ મજાનો ફાયદો પણ થશે. સાથે સાથે આ વાત તમારા દાદી દાદાને પણ કહીશ અને પૂછી શકો છો કે ખરેખર કણજીના ઝાડ જે દાંતણ કરવાથી શું ફાયદો થાય. સાથે સાથે બીજું શું થાય, તમારે કણજીનું દાંતણનો ટાઈમ ન હોય તો પણ આ કણજીનું દાંતણનું જે છે એ કણજીને તમારે સવારે આ દાંતણને જે આ છે આ ટાઈપનું લાકડું, એનો કટકા કરીને તમે પાણીની અંદર રાતે નાખી દો, મતલબ પાણીની અંદર બોરી નાખો અને બોરીને સવારે એના કોગળા કરશો તો પણ સરસ મજાનો ફાયદો થશે. તો આવી રીતનો બહુ સરસ મજાનો. સાથે સાથે તમારા ડૉક્ટર કે આયુર્વેદિક જે પણ સલાહકાર છે એની માહિતી લેજો અને પછી આ દાંતણ કરજો, બહુ સારો ફાયદો થશે. આપ જોઈ રહ્યા છો YouTube channel OMG prime, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે આ વિડીયો ઝાઝા લોકો સાથે શેર કરો. આપ જોઈ રહ્યા છો YouTube channel OMG prime, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. Bharat માતા કી જય. મળીશું આવતા વિડીયોમાં.